VADODARA ગ્રામ્ય એલસીબીએ પ્લાસ્ટિક એર બબલ શીટની રોલની આડમાં ટ્રકમાં ભરીને લઈ જવાતો 57,99,744નો વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. એલસીબી ટીમ જરોદ પોલીસ હદમથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી મળી હતી કે એક ટ્રકમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે અને હાલમાં આ ટ્રક આસોજ ગામ પસાર કરીને જરોદ થઈને VADODARA તરફ જઈ રહી છે. જે બાતમી આધારે એલસીબીની ટીમે જરોદ પોસ્ટની હદમાં હાલોલથી VADODARA તરફના ટ્રેક ઉપર લીલોરા ગામની કટ સામે રોડ ઉપર વોચ રાખી હતી. દરમિયાન બાતમીવાળું કન્ટેનર આવતા તેને કોર્ડન કરી ઝડપી લઈ તપાસ કરતા ડ્રાઈવર નંદરામ ભુરિયા એમપીનો હોવાનું જણાવ્યું હતું. કન્ટેનરમાં ભરેલ માલ બાબતે પૂછપરછ કરતા પ્લાસ્ટિકના એર બબલ શીટના રોલ તેમજ વિદેશી દારૂનો જથ્થો ભરેલ હોવાનું જણાવતા કન્ટેનરનો પાછળનો દરવાજો ખોલી તપાસ કરતા પ્લાસ્ટિકના એર બબલ શીટના મોટા રોલ ભરેલ હોય તેને હટાવીને જોતા વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ હતો, જેની કિંમત 57,99,744 થાય છે. પોલીસે મોબાઈલ, ટ્રક, વિદેશી દારૂ મળી કુલ રૂપિયા 68,44,744નો મુદ્દામાલ કબજે કર્યો હતો. પૂછપરછમાં આ દારૂ ભરેલ કન્ટેનર કોલ કરીને પીથમપુર ખાતે હાઈવે ઉપર આપેલ અને સુરત તરફ ચાલતા રહેવાનું જણાવ્યું હતું. પકડાયેલ ચાલક તેમજ દારૂનો જથ્થો મોકલનાર વિરુદ્ધ કાર્યવાહી કરવા જરોદ પોલીસ મથકે ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.